હા, મારું પાંચસો પાટણ, હા.
હા, બોલો ધાસીભાઈ.
બસ સ્ટેન્ડમાં હું જાઓ ચા પીવા.
ચા પીવો? ઘેર ચા ખોટ નહીં?
નહીં, એટલે તને ચા નહીં મિલી.
સારું, મારે ઘેર નહીં. હળો તાર જી હોટલે ચા પીવા.
પૈસા હન પાહા.
હોવ.
મારે જોડે તાર જોડે ગમે ચાલે.
મોરવે બેઠી ચકલી મસ્કારા મારે,
લે, આ તો ગોડાન તો ગીત ગાતા આવે હે.
બોલે ગાવા લઈ જાઓ હો.
યા ભાઈ ને ભાઈ.
આ ભાઈ, આ બધું તો વાળો.
હા, હું ગોડો હું.
નાઈ દે ગોડો.
ગોડો ગીત ગાતા આવડે ને તને?
હળો મારા હંગાત ગીત ગાવા.
હા, આવડે.
આવડો રાગ હારો આવો હો.
ગીત ગાતા તને જબ્બર આવડે.
મારું ભાઈ
હા, બોલો ગોપાલભાઈ.
કોને ગીત ગાતા શીખવાડવાનું હોય એને આવડે એટલે કહું હો.
ગીત આવડે ને તો શીખવાડી દઈએ.
મસ્ત આવે, રાગી હારું. હા
રાગે હારો.
હા, તે ગીત ગા.
હા,
મોરવે
ભાઈ, તમે આટલા ગીત ગવડાવી દો.
આટલા કઈ વાંધો નહીં અમારું.
હવ
ઊભી જાવ.
હવે આગળ જઈને તમારા ઓફિસમાં એક આવે ને પ્રોગ્રામ, ઈકન તમને લઈ હવે ગીત ગોય કાઢું.
ઓય ગઈ દો.
મોરવે બેઠી ચકલી મસ્કારા મારે, ચિયા ભાઈ ન ભાળી
હો,
હા, જબર ગો.
મસ્કારા મારે, મયુર ભાઈ ન ભાળી મસ્કારા મારે.
શું વાત છે,
વાહ ભાઈ, તમને તો જબર આવડે.
હાથમાં લાકડીઓ વાળા કોઠા કલર ના કરાય, આ તો ધોળા દાડે પર ચાલવા વાળા.
સિલેક્ટ કરી દેવાના તમને આગળ જઈને. બસ બસ, તમારે આવડે તો ગઈ નાખો તમે, ગઈ નાખો.
સાચું? હાલો.
આગળ તમને પ્રોગ્રામમાં લઈ જાઓ.
શોર્ટમાં લે.
એ પોચ વાગે ને પગ મારા દુખે,
હાય હાય,
જબ્બર.
મોડું થાય તો માથું મારું દુખે. એ આ ભાઈ બંધોએ, એ આ દોસ્તારોએ, એ આ ભાઈ બંધોએ લતે લગાડ્યા રે, મધર દારૂડો મેં કેસે.
આવડે તમે. દુકાનમાં દુકાનમાં લુકડા લેવા.
સારું, એક જોડ લઈ આલો.
તાર નામ હું? તાર નામ હું?
મારું નામ ગોડો, મને ખબર જ નહીં.
આવો આવો ભાઈ, શું જોયું છે તમારે?
તો હા, તમને લુકડા લેવા
કપડા
એક શર્ટ કાઢી દો ને હારું વન માપની.
આમ આપ જુઓ, થઈ રહ્યું તમને
આ ગમન
થઈ રહ્યા છે આર્યું?
ઉભા રહો, પણ એમની નહીં થઈ રે.
નહીં હારું
પણ કાઢો જ કરી, આ કાઢીને ચેક કરો.
કાઢ દે.
ભાઈ? જૂના રૂકડા જ નહીં વેચતા ને?
ના ના,
ના ના, બ્રાન્ડેડ શર્ટ
એ બ્રાન્ડેડ નહીં, બ્રાન્ડેડ
ટ્રેન્ડિંગમાં ચાલે ને.
લો પેરો. હા,
ટ્રેન્ડિંગમાં.
આર્યું નેનું પડશે.
મસ્ત થઈ રહ્યું.
અને એનું થોડું ના નહીં હાલા.
હવે બટન રાખી દે.
પણ મને ગમી ગયું.
સો રૂપિયા આપી દો, સો
તો લઈ લો.
લઈ લો.
રૂપિયા લઈ લો.
સો રૂપિયા કોઈ વાંધો નહીં.
હા,
ગોપાલભાઈ, આલ દેજો સો રૂપિયા.
આલો સો રૂપિયા.
હેડો હવે તમને કલાકારમાં લઈ જવાના આજે તો.
હળો.
આવો ભાઈ, ભાઈ આવો.
આ ખાવા લઈ આવો.
શું કામ પડ્યું?
આ ભાઈને કલાકાર હોય, ગીત ગવડાવવાનું.
આઈ ગયો હેડ.
હા, આવી જાઓ. ગાળો ગીત. હા.
મોરવે બેઠી ચકલી મસ્કારા મારે, ચિયા ભાઈ ને
શું ગાય?
મસ્ત
ભારી મસ્કારા મારે, અમારા મયુર ભાઈને ભાડીને મસ્કારા મારે.
મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ
મિત્રો, મારી ચેનલ.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો. જય માતાજી.
જય માતા.